જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે ફાઇનલી જાય છે વાડીએ, એટલે લઈ લે એમ. તો ચાલો ગાઈસ, હમ લોગ જા રહે हैं खेत पे, તો બી કન્ટિન્યુ हमारे બ્લોગ में जुड़े रहना.
હાલો, રિક્ષા લેતા જઈએ.
તો રિક્ષો ના લઈ જવાય, કોક મારે આપણે.
હા. હે?
હાલવા માંડો, હાલો.
ના લઈ જાવ.
કાંઈ ના લઈ, હાલીને ટોટિયા તોડાવીને. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે જઈ છીએ વાડીએ, કેમ કે ઘણા દિવસ થઈ ગયા મેરેજમાં ગયા હતા, પછી આજે કપડાં ધોયા, તો બસ એવું કંઈક છે. તો ચાલો મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હું ને મારા કાકા જાય છીએ. તો અમે ફાઇનલી વાડીએ પહોંચી આવ્યા છે અને અમારી વાડીએ ઘઉં છે. અમે કેટલા આઠ દિવસ થયા નથી ગયા, તો આજે જોઈ આવી શું છે ત્યાં. હાલો, અને બોર પણ વીણતા આવી, થોડુંક શાકભાજી મળે તો એ લેતા આવી. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. જોઈ શકો છો ગાઈસ, કંઈક આવી. આજે અમારે ત્યાં જમવાનું હતું, ગોયણી કરી હતી, તો બપોર સુધી જમવા ગયા હતા, પછી કપડાં ધોયા. લગ્નમાં હો જાય, જે જાતા હશે એમને ખબર જ હોય કે મેરેજના કપડાં કેટલા બધા હોય. આમાં તો છ જણા ગયા હતા તો એટલા કપડાં હતા, મશીનમાં નાખ્યા ને એટલા હાથેથી ઘસ્યા. અત્યારે છે નવરા થયા. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. મારી યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો અહીંયાનો નજારો એકદમ મસ્ત મજાનો છે. તો જોઈ લો ગાઈસ, અમારા ઘઉં આટલા મસ્ત મજાના થઈ ગયા છે, જોઈ લો. હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને હું અમારી વાડી આવી ગઈ છું, કેમ કે લગ્ન પ્રસંગમાં થોડાક હતા, પાંચ છ દિવસ થઈ ગયા, વાડીનો બ્લોગ નહીં આવ્યો. છેલ્લે અમે કાકાની વાડીએ ગયા હતા, ત્યાંનો આવ્યો હતો, અને આજે અમે પાછા આવ્યા છે રીંગણા લેવા. તો જોઈ શકો છો, જોઈ લો ગાઈસ, કેવું મસ્ત વાતાવરણ છે અને ફોટા બોટા સારા આવે. અને આ છે, આ ઘઉં જોઈ લો ગાઈસ, કેવા મસ્ત મજાના છે, પુતરિયા છે આ. અને અમારે કણ ઘઉં છે, આમાં ખાતર પણ એ લોકોએ નાખ્યું છે, તો જોઈ શકશો. અમારી વાડીએ તો ખાતર નાખી દીધું છે અને પાણી પણ વારી ગયા છે. અમે હવે જાસી અમારી વાડીએ. તો ગાઈસ, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. જોઈ શકો છો ગાઈસ, હું શેઠે શેઠે હાલું, કેમ કે આમાં તો પાઈ ગયા લાગે છે, પાઈ તો નથી ગયા. જોઈ લો ગાઈસ, કેટલું સરસ વાતાવરણ અને મનને શાંતિ મળે ને એકદમ એવું વાતાવરણ છે. અને બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હવે તો ખેતરના જ વીડિયો આવશે, મસ્ત મસ્ત હરિયાળી છે એકદમ. તો તમને અમારો વીડિયો કેવો લાગે છે? વીડિયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. તમને આજે અમારા ખેતરની મુલાકાત કરાવું, ત્યાં બોર છે, તો બોર પણ વીણશી. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો પ્લીઝ. અને જેમ બને એમ વીડિયો તમે શેર પણ કરજો.
તો ચાલો હું હવે અમારી બીજી વાડીએ જાશું. અહીંયા જોઈ શકો છો પાણીને એવું પાઈ ગયા લાગે છે. ઘઉં પણ મસ્ત મજાના છે આપણા. અને કાંઈ નહીં, કાંઈક આવું લોકેશન છે બધું. તો ચાલો મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે મેરેજમાં ગયા હતા એટલે થોડા થાકી ગયા, તો પણ આજે વાડી વિડીયો શૂટ કરવા હું આવી ગઈ છું. તો ચાલો મારા બ્લોગમાં છેટ લગી જોડાયેલા રહેજો. જોઈ શકો છો અહીંયાનું કંઈક આવું લુક છે અમારા વાડીનું. તો ચાલો હું હવે જાઉં અમારી વાડીએ. અહીંયા જોઈ શકો છો ઘઉં પણ મસ્ત મજા. આજ તો લીલું લીલું આખા મતલબ બ્લોગમાં ઘઉં જ આવશે. તો જોઈ શકશો તમે ઘઉંનો નજારો કેવો છે અને સૂરજ પણ એનો તાપ આપી રહ્યો છે. જોઈ લો ગાઈસ. હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું જઈ રહી છું હવે અમારી બીજી વાડી, કેમ કે આજે અમારે બાજરી વાવવાની છે. તો મારા ભાઈને એ લોકો આવે છે, હું ને મારા કાકા અમે શાક બકાલું થોડું જોતા આવી હોય તો મળે, કેમ કે ઘણા દિવસ મીઠાઈ બીઠાઈ ખાઈને થાકી ગયા. હવે ફાઇનલી આપણે ઘરનું મસ્ત મજાનું શાક ને એવું ખાસી. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે બે ચાર બોર મળ્યા છે વાડીએથી, ખાઈ લઈ મસ્ત મજાના મને મળી ગયા છે. જોઈ લો ગાઈસ, આટલા બોર મળ્યા, જિંજર મારી તો મળે. હેલો my YouTube family, તો મને બે ત્રણ સિઝન હોય કે બોર મળ્યા બે ત્રણ બોર. તો ચાલો વી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. મસ્ત મજાના બોર હે. ગાઈસ, તો હમને રસ્તે में સાપ भी देखા કા સાપ હતો ને. તો ગાઈસ અમે રસ્તામાં સાપ જોયો અને અહીંયા જોઈ લો ઘઉં કેટલા મસ્ત મજાના છે. અને હું ને મારા કાકા અમે જાય છીએ વાડીએ. જોઈ લો ગાઈસ, મારા કાકા પણ મારી સાથે આવે. એમને સાપ જોયો તો ખબર નહીં હું ગઈ તા તો સાપ ભાગી ગયો, નકર આપણે વિડીયો પણ ઉતારો. તો આ ઘઉં કેટલા મોટા થઈ ગયા છે જોઈ લો ગાઈસ, એકદમ મોટા મોટા ઘઉં થઈ ગયા.
હમ.
આ ઘઉં મોટા થઈ ગયા નહીં? જોઈ લો બી કન્ટિન્યુ મારા બ્લોગ.
અહીંયા પાણી છે, ભરી લો તો.
ક્યાં ભરવું છે?
હા.
શું કરવું? ભરી લ્યો તો ભરી લ્યો.
મંગવા જાવ જાવ.
જોઈ લો અહીંયા મારા કાકા આવે છે, સીસલી લેવા ગયા છે પાણીની, કેમ કે અહીંયા પાણી વધારે છે તો પીસી પાણી.
જોઈ લો, અમે અહીંયા ઊભા છે, મારા કાકા સીસી પાણીની ભરલી, તો અમે જાય છીએ વાડીએ, થોડું કામ છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં તમે લોકો જોડાયેલા રહેજો. તો ચાલો તમને મળીએ વાડીએ જઈને. થોડોક બ્લોગ લાંબો થઈ જશે પણ ચાલશે તમને લોકોને. ઠીક આચા હારા. હા, એ ખૈરો પાકેલો, ઓલો લઈ લ્યો.
જોઈને ખાઈ જાય હીરું.
હમ હમ એક ખૈરો નીચે ગોત લ્યો. મારે બોયડીને બોર આવ્યા છે પણ કાચા હે થોડાક. હા, પાકે નથી, પાકે એટલે અમે વીણી જાશે. અમારા ઘઉંના શેઠે જ છે બોર. કેવા છે?
હા,
હળેલો છે? હે, સાચે?
હમ યો.
હા, તો ના ખવાય. હળેલા બોર છે એટલે અમે લેતા નથી. તો ચાલો અમે ઉहाँ જઈએ, થોડાક રીંગણા લેસી, લેવા દેશે તો વાડીએ ચક્કર મારી આવી. અને કાંઈક આવા અમારા ઘઉં છે. મારા કાકાને અમે બેને આવ્યા છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો આવો કંઈક નજારો છે અહીંયા. જોઈ લો ગાઈસ, મસ્ત મજાના ઘઉં છે. તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. અમે બોરે વીણશી અને થોડાક રીંગણા ભરેલ જેવા લઈ આવશી. કા વાડીએ કેટલી બધી બોયડીઓ છે પણ બોર નથી આવતા. અને અમે મારા કાકા આવી ગયા વાડીએ, થોડીક વાર બેસી પછી જાસી બોર લેવા. હમ બધા બોર વયા ગયા નહીં? તો ગાઈસ ચાલો અમારા બ્લોગમાં ફટાફટ જોડાયેલા રહેજો. જોઈ લો ગાઈસ, મસ્ત મજાના છાંયા આવી ગયા. અને અહીંયા બેસી જરીક વાર, જરીક વાર બેસી કા ગાઈસ. તો અમે લોકો આવી ગયા રીંગણા લેવા, જોઈ શકો છો. ચાલો ગોતી લઈ. ગાઈસ, તો અમે લોકો આવી ગયા રીંગણા લેવા, જોઈ શકો છો. ચાલો ગોતી લઈ. ચાલો ગાઈસ, રીંગણા લઈએ છીએ. ચાલીએ. તો મેં રીંગણા લઈ લીધા છે અને જોઈ લો આ મારું ખેતર છે, બીજું ખેતર. અમે જ્યાં આવ્યા છે અહીંયા અમારા બાજરો વાવવાના હતા પણ હજી સુધી આવ્યા નથી. તો જોઈ લો અમારો અહીંયા કૂવો પણ છે. આજે તમને કૂવાની મુલાકાત કરાવી. મેં થોડું લઈ લીધું છે બધું, મતલબ જે લેવાનું હોય એ આપણે લઈ લીધું છે. અને અહીંયા મોટર પણ ચાલુ હોય, આપણે બીજી વાડીએ પાણી જાય છે. તો બી કન્ટિન્યુ જોઈ લો ગાઈસ, આ અમારો કૂવો છે.
ગાઈસ, આ અમારો કૂવો છે, જોઈ શકો છો. અને આ સાપ જેવો કંઈક અવાજ આવ્યો કૂવા આગળ. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં તમે જોડાયેલા રહેજો. અને આવો કંઈક અમારો ખેતરનો નજારો છે. આ લોકોના તો ઘઉં પાકી ગયા છે, તમને નજીકથી બતાવું. અહીંયા મારા કાકા મેથીને એવું લે છે ને આ અમારું ખેતર છે, હરિયાળી હરિયાળી, જોઈ લો ગાઈસ. અને અહીંયા અમારો કૂવો છે. યુટ્યુબ ફેમિલી, તો સનસેટ મસ્ત મજાનો થઈ રહ્યો છે અને મારા કાકા હું આ શાક બકાલું લે છે ને હું અહીંયા થોડુંક ટેકરે બેસીમાં ઝૂંપડીએ બેસીને આપણે થોડું વીડિયો શૂટ કરીએ, ફોટો શૂટ કરીએ. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. ઘણા દિવસ પછી આપણે વાડીએ ફાઇનલી આવી જ ગયા છે. તો ચાલો જોઈએ અહીંયા. જોઈ લો ગાઈસ, આ મારા ઘઉં છે. તો એક ફોટો પણ ક્લિક. તો ગાઈસ, આવી કાંઈક ઝૂંપડી બનાવી છે અહીંયા સામાન રાખવાની અને બેસવાનું પણ મસ્ત મજાનું બનાવ્યું. ત્યાં અમે નારિયેલી વાવી જ, પણ ખબર નહીં ગાઈસ, ઉગતી જ નથી અને ખોટી થઈ ગઈ એવું લાગે છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલ રહેજો. હું અહીંયા બેસું, મારા કાકા થોડું શાકભાજી લઈ લઈએ ત્યાં સુધી. તો મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો અમે લોકો જઈ રહ્યા છીએ વાડીએ અને મસ્ત મજાના સૂર્યનારાયણના ઘરે જાય છે અને સૂર્યનારાયણના ઘરે જાય છે. હેલો ગાઈસ, તો અમે મારા કાકાને વાડીએ આવી ગયા છે, જોઈ શકો છો. અમે થેલી પણ લઈ લીધી છે અને બસ સાંજ પડવા આવી છે. તો કાંઈ નહીં, આજનો કાંઈક બ્લોગ અમારો આવો છે ખેતરનો. તો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ગાઈસ, જોઈ શકો છો, મસ્ત મજાનું આખું ખેતર હરીભર્યું છે અને ઘઉંની સિઝન છે એટલે બધે લીલું લીલું હરિયાળી છે. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અમે થોડા બોર પણ લઈ લઈ, મળે તો, નહીં મળે તો ચાલશે, બીજું શું. તો ચાલો ઘરે જઈને મળીએ. આજનો બ્લોગ કાંઈક આટલો મોટો થઈ જશે, તો જેમ બને એમ શોર્ટમાં જ આપણે બનાવીશું. જોઈ શકો કેટલો સુંદર નજારો છે અહીંયાનો અને લોકેશન પણ એટલું મસ્ત છે, તમને વ્યૂ પણ એવું ગમે એવું છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ. અને આ મારા કાકા છે. અમે લોકો હવે જાય છીએ ઘરે અને અહીંયા ચાંદા મામા પણ ઉગી ગયા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે લોકો જાય છીએ ઘરે હવે. બોર બોર મળશે તો લેતા જશે. તો મસ્ત મજાનો સનસેટ થઈ રહ્યો છે ને હું જઈ રહી છું હવે ઘરે, જોઈ શકો છો ગાઈસ. અને મારા મોઢા ઉપર એટલો મોટો ચાંદલો કરી દીધો ને જ્યાં ગોયણી કરી હતી ત્યાં તો મોઢા કરતાં ચાંદલો મોટો લાગે ગાઈસ. અને મારા કાકા જો અહીંયા ઊભા છે થેલી લઈ. તો અમે લોકો વાડીએ આવ્યા હતા. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલ રહેજો. અમે થોડા બોર વીણી આવી, સામે બોયડી છે ત્યાં. તો ચાલો તમે પણ અમારી સાથે. તમે લોકો જઈ રહ્યા છે ઘરે. મારો એક બહુ દુઃખી છે ગાઈસ. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તારો કંઈક આવો છે ગાઈસ, જોઈ શકો છો. સાંજ પડી ગઈ છે ને અમારે ત્યાં બાજરો વાવવા પણ આવે છે.
ગાડી અત્યારે વાવણું થાય છે બાજરાનું. મારો ભાઈ હમણાં છેટ આવ્યો સાડા છ વાગે. કેટલી વાર લાગશે વાવણાને તો ખબર નહીં, પણ વાવણું કરીને આવશે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો આજ હું કંઈક અલગ જ લાગુ છું, કેમ કે મને મોઢા કરતાં મોટો ચાંદલો કરી દીધો ગાઈસ. ત્યાં પાણી આવ્યું છે, ખબર નહીં, ગારો ગારો થઈ ગયો છે. पार्सल आ गया है, वो स्टैंड मंगाया है। देखो गाइस, ओपन कर रहे। યુટ્યુબ ફેમિલી, તો અમે આવી ગયા છે. અમારું જે પાર્સલ આવ્યું એને ઓપન કરીએ, કેવું છે જોઈએ. ગાઈસ, ખોલે છે ધીરે ધીરે. હા, મારું નથી. હે.